હર હર મહાદેવ મિત્રો, ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી કોઈ પણ એક દિવસે રાત્રે માત્ર આ એક લીંબુનો ઉપાય કરજો. આવા શુભ દિવસે આ લીંબુનો ઉપાય કરશો એટલે કંગાળ પણ ધનવાન બની જશે. મિત્રો, આ ત્રણ દિવસ હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વના દિવસો છે અને એમાંય દિવાળી વર્ષનો છેલ્લો દિવસ છે, એટલા માટે આ ત્રણ દિવસો વર્ષના સૌથી વિશેષ દિવસ છે, સૌથી મોટા દિવસ છે. મિત્રો, ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળીના દિવસે તમને ઉપાય કરવાનો છેલ્લો મોકો છે અને આવો સમય આવતા ફરી આખું વર્ષ લાગે છે, તેથી તમે આ સમયને જવા નહીં દેશો, કારણ કે આ દિવસ વર્ષમાં એકવાર આવે છે અને તેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે. જો તમને થોડોક પણ સમય મળે તો આ ત્રણ દિવસમાં કોઈ પણ દિવસે માત્ર આ એક લીંબુનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. એટલા માટે આ પવિત્ર દિવસોમાં તમારે એક લીંબુનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. અને તમે બધા જાણો છો કે શુભ દિવસોનો જો સૌથી મોટો ઉપાય હોય તો તે છે એક લીંબુનો ઉપાય. તો ધનતેરસથી દિવાળી સુધીમાં તમારે આ લીંબુનો ઉપાય અવશ્ય કરવો. ઘણા લોકો એવા હશે જેમણે આ ઉપાય ન કર્યો હોય. તમારી પાસે એક છેલ્લી તક બાકી છે, જે આ ત્રણ દિવસોમાં છે. આ ત્રણ પવિત્ર દિવસે આ ઉપાય કરી લો તો તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય એવું ફળ મળશે. તેથી તમે આ ઉપાય એકવાર અવશ્ય કરી લેજો, જેથી આ મોકો તમારા હાથમાંથી ન જાય અને તમને આ ઉપાયનું ફળ મળી શકે. અને આ વિડિયો જોયા પછી આ ઉપાય સમજવા માટે તમારે બીજો કોઈ વિડિયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો ઉપાય શરૂ કરીએ. જુઓ, આ ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી આ દિવસ એટલા ખાસ હોય છે, એટલા મહત્વપૂર્ણ હોય છે. એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટા મોટા અનુષ્ઠાનથી મનોકામના પૂર્ણ નથી થતી, તે આ દિવસો દરમિયાન એક નાનકડા ઉપાયથી જ તમારી મનોકામના પૂર્ણ થઈ જાય છે. અને ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાયનું ફળ પણ અવશ્ય મળ્યું છે. જો તમે પણ આ ઉપાય કરવા માંગો છો તો તમે આ ઉપાયને પહેલા સારી રીતે સમજી લો, સાંભળી લો, તે પછી કરો.
તમને આ ઉપાયનું ફળ અવશ્ય મળશે. આ લીંબુનો એક એવો ઉપાય છે જે જો કોઈ વિશેષ દિવસે કરવામાં આવે તો તે વિશેષ દિવસનું ફળ તો આપણને મળે જ છે, પરંતુ આપણે તે દિવસે આ ઉપાય કર્યો હોય તો તેનું પણ મોટું ફળ મળે છે અને ફળ ખૂબ જલ્દી મળે છે, કારણ કે તમે આ ઉપાય ખૂબ જ મોટા અને વિશેષ દિવસે કરી રહ્યા છો. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. પરંતુ તે પહેલા તમારે એ જાણવું ખૂબ જ જરૂરી છે કે ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળીના દિવસે લીંબુનો ઉપાય કયા સમયે, ક્યારે, કોને, કેવી રીતે કરવો. તો ચાલો અમે તમને આગળ વિડીયોમાં એક એક કરીને બધી માહિતી જણાવીએ. પરંતુ તે પહેલા આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, તેમજ આ વિડીયોને તમારા મિત્રો તેમજ સગા સંબંધીઓ સાથે પણ શેર કરજો, જેથી તેમને પણ આ દિવસે કરાવવાના ઉપાયનો લાભ મળી શકે. તો ચાલો હવે જાણીએ કે આ એક લીંબુનો ઉપાય આ દિવસે કેવી રીતે કરવો, કોને કરવો, કયા સમયે કરવો અને ક્યાં કરવો. આ બધા સવાલોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે અને જે આ વિડીયો જોશે તેને આ લીંબુનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ દિવસે માત્ર લીંબુના બીજનું પણ ખૂબ મોટું અને વિશેષ મહત્વ હોય છે. જો આખા લીંબુનો ઉપાય કરવામાં આવે તો તે સોના પર સુહાગા જેવું થઈ જાય છે અને આ દિવસનો ખૂબ મોટો ઉપાય બની જાય છે. તો હવે આ લીંબુનો ઉપાય કોને કરવો? સૌથી પહેલા આપણે તે વાત જાણી લઈએ. તો જુઓ, ઘરની જે માતાઓ બહેનો હોય તેમાંથી કોઈ પણ એક માતા કે બહેન આ ઉપાય કરી શકે છે અને જો તમે ઈચ્છો તો તમારા ઘરના બધા સભ્યોને પણ આ ઉપાય કરાવી શકો છો. જો કોઈ વ્યક્તિની પોતાની કોઈ મનોકામના હોય, પોતાનું કોઈ દુઃખ કે સમસ્યા હોય જે પોતાના માટે કરવા માંગે છે, તો તે આ ઉપાય પોતે પણ કરી શકે છે. બાકી જો ઘરમાંથી કોઈ એવું છે જે પોતાના આખા ઘર પરિવારની સુખશાંતિ માટે ઉપાય કરવા ઈચ્છે તો તે પણ કરી શકે છે, તેમાં કોઈ સમસ્યા નથી. તે પછી જે આગળનો સવાલ આવે છે તે છે કે આ ઉપાય આપણે કયા સમયે કરવો, સવારે કરવો કે સાંજે? તો જુઓ, આ ઉપાય તમે સાંજે પ્રદોષ કાળમાં કરી શકો છો. હવે જો તમે પૂછો કે સૌથી ઉત્તમ સમય કયો રહેશે આ લીંબુનો ઉપાય કરવાનો, તો અમે તમને એટલું જ કહીશું કે ઉપાય તમે સાંજે કરશો તો વધુ સારું રહેશે. એટલે કે સાંજે છ વાગ્યાથી રાત્રે બાર વાગ્યાની વચ્ચે તમે આ ઉપાય કરી શકો છો, તેમાં કોઈ મુશ્કેલી નથી. તો જુઓ, સૌથી પહેલા ઉપાય માટે શું કરવાનું છે.
એક લીલા લીંબુથી તમે તમારા હું જીવનમાંથી તમામ શત્રુઓનો પણ સફાયો કરી શકો છો અને તમારા શત્રુઓ કે દુશ્મનો ક્યારેય તમને પાછળ વળીને જોશે પણ નહીં, જો તમે એક લીલા લીંબુથી નાનકડો ઉપાય કરી લો. જે લોકો પોતાના જીવનમાં શત્રુઓથી, દુશ્મનોથી ખૂબ પરેશાન થઈ ગયા હોય અથવા જેમના પર શત્રુઓએ ઘણું કરાવ્યું હોય તો સમજી લો કે જે પણ બંધનવાર કે તાંત્રિક ક્રિયાઓ તમારા શત્રુઓએ કરાવી હશે, જો તમારા દુશ્મનોએ કોઈ રીતે તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો હોય, તમને પરેશાન કરતા હોય, કોઈ દુઃખ કે કષ્ટ આપતા હોય, તમારી સંપત્તિ પર, તમારા વ્યાપાર પર, તમારી દુકાન પર તેમની ખરાબ નજર હોય, તો સમજી લો કે એક લીલું લીંબુ લઈને નાનકડો ઉપાય કરશો તો જે શત્રુઓ તમને પરેશાન કરી રહ્યા છે તેમની બધી અકડ નીકળી જશે. જો તમે આ લીલા લીંબુનો ઉપાય સાચી રીતે કરી લો તો જુઓ, ઉપાય સંપૂર્ણ રીતે સમજો. સાચ રીતે સમજીને ઉપાય કરશો તો એકસો એક ટકા ઉપાય કામ કરે છે અને જે તમારા દુશ્મનો કે શત્રુઓ છે તેમનો સંપૂર્ણ સફાયો થઈ જાય છે. આવો ઉપાય આજે અમે આ વિડીયોમાં લાવ્યા છીએ, જેમાં તમારે કોઈ પૈસા ખર્ચવાના નથી, બિલકુલ ફ્રીમાં છે. માત્ર એક લીંબુથી ઉપાય કરવાનો છે. તો જુઓ, સૌથી પહેલા તમારે એક લીલું લીંબુ લેવું પડશે. હવે આ ઉપાય ગુપ્ત શત્રુઓ માટે પણ છે અને તે દુશ્મન માટે પણ છે જે સામેથી તમારા પર હુમલો કરી રહ્યો છે, તમને કોઈ પણ પ્રકારની ધમકી આપી રહ્યો છે, તમારું નુકસાન કરી રહ્યો છે. તે શત્રુ પણ પરાસ્ત થઈ જશે. અને જે તમારી પીઠ પાછળ તમારું ખરાબ કરી રહ્યા છે, કારણ કે ગુપ્ત શત્રુઓ હોય છે, તેમનું નામ નથી ખબર હોતું, ન તેમનું સરનામું ખબર હોતું, ન એ ખબર હોતું કે કેટલા શત્રુઓ છે, કારણ કે તેઓ ગુપ્ત રીતે શત્રુતા કરે છે અને ગુપ્ત શત્રુ વિશે કોઈને કંઈ ખબર નથી પડતી. ખૂબ ઓછા લોકો એવા હોય છે જે જાણી જાય કે હા, કોઈએ કંઈક કરાવ્યું છે. તેમ છતાં તેઓ એ નથી જાણી શકતા કે કયો વ્યક્તિ એવું કરાવી રહ્યો છે. આ જાણવું ખૂબ મુશ્કેલ છે. પરંતુ જે તમને તમારા દુશ્મનનું નામ ખબર નથી, તમારો દુશ્મન ક્યાં રહે છે એ પણ નથી ખબર, કોણ તમારી સાથે શત્રુતા કરી રહ્યું છે એ પણ નથી ખબર, તો પણ આ ઉપાય કરો, કારણ કે જે દુશ્મન છે, જે શત્રુ છે, આ ઉપાય કરવાથી તમે જોશો કે તે તરત જ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને તેનું કરાવેલું પણ દૂર થઈ જશે. જે પણ તમારા પર કરાવ્યું હશે, તમારા વ્યાપાર પર કરાવ્યું હશે, કારણ કે ઘણી બધી બંધનવારની ક્રિયાઓ છે જે લોકો કરાવી દે છે. ઘણા તાંત્રિકો પાસે જઈને, બીજી ઘણી જગ્યાએ જઈને લોકો સાથે ઘણું ખોટું કરાવે છે. દેવું અને ચોખાને પીળો રંગ કરી દેવો. સાથે એક બીલીપત્ર લેવું અને તાંબાના પાત્રમાં પાણી લેવું. આ ત્રણ વસ્તુઓ લઈને ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળીના કોઈપણ દિવસે સવારથી લઈને રાત સુધી જ્યારે તમારી ઈચ્છા હોય ત્યારે ઉપાય કરી શકો છો. હવે તમારે શું કરવું? ભગવાન શિવના મંદિરમાં જવું. જે એક બીલીપત્ર છે તે માતા અશોક સુંદરીવાળી જગ્યાએ અર્પણ કરવું. દંડીનો ભાગ જલાધારી તરફ હોવો જોઈએ, તે રીતે બીલીપત્ર અર્પણ કરવું. જ્યારે બીલીપત્ર અર્પણ કરો ત્યારે મહાદેવનું નામ લેવું. હવે જે ચોખાના દાણા છે, જે અક્ષત લાવ્યા છો, તે ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરવા. જ્યારે અર્પણ કરો ત્યારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. તો આ રીતે અર્પણ કરવું અને છેલ્લે એક લોટો પાણી ધીમે ધીમે પાતળી ધારથી ઓમ નમઃ શિવાયનું સ્મરણ કરતા અથવા શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરતા અર્પણ કરવું. આ ઉપાય ફક્ત અને ફક્ત આસો અમાસના દિવસે કરવામાં આવે છે અને આ ઉપાય ખૂબ જ પ્રભાવશાળી છે. ધ્યાન રાખો, હળદરનો ઉપયોગ ન કરવો. ચોખાને પીળો કરવા માટે ફક્ત પીળું ચંદન જ હોવું જોઈએ. આ ઉપાય જે પણ કરે છે તેના જીવનનું બધું અંધકાર દૂર થાય છે, તેને સફળતા મળે છે, બૃહસ્પતિ મજબૂત થાય છે, ભાગ્યનો સાથ મળવા લાગે છે. હવે જુઓ, આ ઉપાય તમારે તુલસીજીના છોડની પાસે કરવાનો છે. તમારા ભાગ્યનો ઉદય કરવા માટે જો તમારા ઘરમાં ધનસંપત્તિની સમસ્યાઓ હોય, કર્જની સમસ્યા દિવસે દિવસે વધતી જતી હોય, ખતમ ન થતી હોય, ઘણી પરેશાનીઓ હોય, તો તમારે ઉપાય કરવો જોઈએ. જુઓ શું કરવું, ખૂબ ધ્યાનથી સમજો. તમારે ફક્ત તાંબાના પાત્રમાં પાણી લેવું. તે પાણીમાં એક ચપટી હળદર નાખવી અને સાથે એક કમળ ગટ્ટો લેવો. આ ઉપાય ફક્ત ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળીના દિવસે કરવો. જો તમને લાગે કે તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો વાસ નથી, ભાગ્યનો સાથ નથી મળી રહ્યો, તો તમે આ ઉપાય આ ત્રણ દિવસો કોઈ એક દિવસે અવશ્ય કરી શકો છો. આ તાંબાના પાત્રમાં હળદર નાખવી અને એક કમળ ગટ્ટો નાખવો. હવે તમારે તુલસીજીની પાસે જવું. જ્યારે તમે પાણીના પાત્રમાં હળદર નાખો ત્યારે તમારે ઓમ નમો ભગવતે.
વાસુદેવાયનો અગિયાર વાર જાપ કરવો. પછી હળદર નાખવી. જ્યારે તમે કમળગટ્ટો નાખો ત્યારે ઓમ શ્રીન અથવા ઓમ મહાલક્ષ્મી નમઃનો જાપ કરતા એક કમળગટ્ટો નાખવો. અગિયાર વાર જાપ કરવો. કમળગટ્ટો અને હળદર બંને હોવું જોઈએ. કમળગટ્ટો મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને હળદર ભગવાન વિષ્ણુના નિમિત્તે નાખવી. આ તુલસીજીના મૂળમાં અર્પણ કરવું. ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરતા આ નાનકડો ઉપાય કરવો. ધન સંબંધિત કોઈ પણ પરેશાનીઓ હોય તે બધી દૂર થાય. જો કર્જની સમસ્યા હોય તો એવી પ્રાર્થના કરવી કે તે દૂર થાય, એવી કામના કરતા ઉપાય કરવો. તો જુઓ, આ બીજો ઉપાય થઈ ગયો જે તમે સવારથી લઈને સાંજ સુધી કરી શકો છો. આ લીંબુનો ઉપાય ત્રણ દિવસમાં કોઈ પણ દિવસે ફક્ત એક જ વાર કરવો. હવે જે કમળગટ્ટો છે તેને તુલસીજીની પાસે જ રહેવા દેવો, તેને ઉપાડવો નહીં. જો ઈચ્છો તો તમે તુલસીજીની પાસે જ કમળગટ્ટો ગાંઠ આપી દો, તે પણ ચાલશે. આ રીતે તમારે આ ઉપાય કરવો. ધ્યાન રાખો, આ બીજો ઉપાય તમારે તમારા ઘરમાં જ કરવો, બહાર ક્યાંય કરવા ન જવું. જો ઘરમાં તુલસીજી હોય તો જ તમે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો, ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળીના દિવસે કરવાનો ઉપાય તમને પસંદ આવ્યો છે તો વિડીયોને લાઇક, કોમેન્ટ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.